ભરૂચ શહેર કેટલાક દિવસોથી કાળઝાળ ઉનાળાનો સામનો કરી રહ્યો છે. તાપમાન 42 ડિગ્રીને પાર જતા ખાસ કરીને રસ્તા પર કામ કરતા શ્રમિક વર્ગ, રાહદારીઓને શહેરમાં કામકાજ માટે આવતા પ્રવાસીઓ માટે પીવાના પાણી મેળવવું મુશ્કેલ બન્યું છે. આવા સમયે અનેક સ્થળોએ પરબ બંધ હોવાના કારણે લોકોને પાણી માટે પાયમાલ થવું પડી રહ્યું છે. બજારમાંથી પાણીની બોટલ ખરીદવી સૌ માટે શક્ય નથી. ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોને પાણી માટે પૈસા ખર્ચતા કચવાટ અનુભવવો પડી રહ્યો છે. આવા સંજોગોમાં ભરૂચના નિવૃત્ત થયેલા પોલીસ કર્મચારીઓએ પોતાના સેવાભાવથી એક ઉમદા ઉદાહરણ સ્થાપ્યું છે. રિટાયર્ડ પોલીસ ગ્રુપ ઓફ ભરૂચ નામના ગ્રુપમાં સંકળાયેલા પોલીસ કર્મચારીઓએ પોતાની જાતે ફાળો એકત્રિત કરીને શહેર અને આસપાસના વિસ્તારોમાં જાહેર જનતા માટે ઠંડા પાણીની વ્યવસ્થા ઊભી કરી છે. તેમના દ્વારા સ્ટેશન પોલીસ ચોકી, ઝાડેશ્વર ચાર રસ્તા, જંબુસર બાયપાસ, એસટી ડેપો જેવા વ્યસ્ત જગ્યાએ પાણીના જગ મૂકીને લોકો માટે રાહત ઊભી કરી છે. આવા સેવાકીય પ્રવૃત્તિ માત્ર પાણી પૂરી પાડતી નથી, પણ સમાજને એક મજબૂત સંદેશ આપે છે કે નિવૃત્ત જીવનનો અર્થ માત્ર આરામ નથી, પણ જરૂરિયાતમંદો માટે સહાનુભૂતિ અને સેવા.
હાજી, નમસ્કાર, જય હિન્દ. હું પ્રદીપ મોગે. અમે રિટાયર્ડ પોલીસ કર્મચારીઓ સેકન્ડ ઇનિંગ રિટાયર્ડ પોલીસ ગ્રુપના નામથી ભરૂચ શહેર જિલ્લામાં અમે આ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. આ ગ્રુપમાં અમારા 185 રિટાયર્ડ પોલીસ કર્મચારીઓ છે. અમે પોતે જાતે બધા સ્વખર્ચે પોતાનો ફાળો ઉઘરાવીને ભરૂચ શહેરમાં અને જિલ્લામાં તથા અંતરિયાળ ગામોમાં અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ. અમે ગત વર્ષે પણ આ ઠંડા પાણીના જગ આખા ભરૂચ શહેરમાં ઉનાળામાં મૂક્યા હતા અને આ વર્ષે પણ ખૂબ જ ગરમી હાલમાં પણ ચાલી રહી છે. એ ગરમીને જોતા લોકોને ઉનાળાના ભર બપોરે ઠંડુ પાણી મળી રહે તથા મજૂરિયાત વર્ગ અને આવતા જતા પ્રવાસીઓ અને લોકો માટે, જાહેર જનતા માટે ઠંડુ પાણી મળી રહે તે હેતુસર અમે સ્ટેશન પોલીસ ચોકી તથા પાંચબત્તી તેમજ એસટી ડેપો સામે તથા ઝાડેશ્વર બ્રિજની નીચે, જંબુસર બાયપાસ વગેરે જગ્યાઓએ અલગ અલગ લગભગ 5થી 10 જેટલા જરૂરિયાત પ્રમાણે જગ મૂકીને, ઠંડા પાણીના જગ મૂકીને અમે સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. જેમાં જે હાલમાં પણ જે ટ્રાફિકના પોલીસ માણસો છે તે પણ અમને મદદરૂપ થઈ રહ્યા છે અને આ જ રીતે સેવાકીય પ્રવૃત્તિઓ અમે ભવિષ્યમાં પણ ચાલુ રાખીશું. જય હિન્દ.